આજકાલ ખાલી છાપામાં બેસણાની જાહેરાતો કરતા સ્લિમિંગ સેન્ટરની જાહેરાતો વધારે છે. 2 દિવસમાં 2 કિલો વજન ઘટાડો, તમારી કમરને કરીના કરતા પાતળી બનાવી દો. અરે ધૂળ, હું પાતળી બનાવે. અને આ બધું વાંચી વાંચીને મારી બૈરીને સુરાતન ચડ્યું છે સાહેબ. હેલ્થ કોન્શિયસ બની ગઈ છે સુશીલા, એટલી હેલ્થ કોન્શિયસ કે મને ક્યાંક અનકોન્શિયસ કરી નાખશે સાહેબ. એનું રૂટીન તમને જણાવ. સવારે 7 વાગે ઉઠી જાય, કંઈક ટેનિસના શૂઝ લઈ આવી છે એ પહેરી લે અને સૌથી પહેલા દૂધીનો જ્યુસ પીવાનો, બરાબર? પછી આમ હાથ હવામાં ઉપર લઈ જાય, વાંકી વળે, ઘૂંટણને લગાડે, 2 વાર આવું કરે ને પછી 2 મુઠ્ઠા અખરોટ ખાઈ લે. પછી નાવા જવાનું, નાઈ લે, પછી હેલ્થ ફૂડ, 2 ઇડલી, 2 બ્રાઉન બ્રેડની સ્લાઈસ અને 1 લોટો ઓરેન્જ જ્યુસ, આ ગટગટ આવી જાય. અને પછી શું તો કે વોકિંગ, ક્યાં? ઘરમાં જ. આમ 2 આંટા મારે, બારીથી બારી 2 આંટા મારે. આપણે વોકિંગ કહીએ ને તો જરા સારું લાગે. બસ આ એનો સવારનો રૂટીન. હવે આ બધું જોઈ જોઈને છે ને અમારો હિતિયો પણ ઉશ્કેરાયો છે એની મમ્મીને જોઈને. એટલે એ સાલો આમ પથારીમાં 2 વાર આમ આમ આળોટે, ઊભો થાય ને 2 લીટર ઓરેન્જ જ્યુસ ગટગટાવી જાય. ભાઈ આ ડાયટિંગ મને ભારે પડી જશે. લંચમાં બોઇલ્ડ વેજીટેબલ્સ, ભાજી અને જુવારની એક રોટલી. એ સિવાય પછી જો દિવસ દરમિયાન થોડી થોડી વચ્ચે ભૂખ લાગે ને તો ખાખરા, બિસ્કિટ અને ડાયટ ભેલ. સમજ્યા તમે? થોડી થોડી વારે ખાવાનું એવું કંઈક કે છે આ લોકો. અને રાત્રે જમવામાં ફક્ત ફાડાની ખીચડી. અરે ભાઈ, આ બધું નોર્મલ ખાવાનું અમારા ઘરે જે બનતું હતું ને પેલા, દાળ ભાત રોટલી શાક, એ બધું બંધ કરી દીધું છે અને એની જગ્યાએ આવું ચાલુ થયું છે. એ બધું મૂળ ખાવાનું જે બંધ થયું ને તો પણ મારા ઘરનો ખર્ચો ડબલ થઈ ગયો છે, કારણ કે હિતિયો એ પાછો ડાયટિંગમાં જોડાયો છે. રોજ સાલો કંઈક 2-2 મોટા ગ્લાસ ભરીને ગાજરના જ્યુસ પી જાય છે. દિવસે ને દિવસે ગલગોટા જેવો થતો જાય છે હિતિયો. અને મારા બાપા એ આ વાદે જોડાયા છે. એમનું તો જે નોર્મલ ખાવાનું છે એ બધું જ ચાલુ છે, પણ સાથે સાથે આમ અખરોટના 2 મુઠ્ઠા મારી લે, 2 જ્યુસના ગ્લાસ ઠોકી જાય, એકાદ દૂધનો ગ્લાસ પી જાય. ધીમે ધીમે બાપાની તબિયત એટલી સુધરી જશે ને કે થોડા વખતમાં તો અશોક વાટિકાના અંગરક્ષક જેવા લાગશે અને હું મંદિરની બહાર ઉભેલા ભિક્ષુક જેવો લાગીશ.